ટ્રાફિકની ગેરવ્યવસ્થાને લઈને gujarat હાઈકોર્ટની વારંવાર ટીકાને કારણે ટ્રાફિક પોલીસે ટ્રાફિકનો ભંગ કરનારાઓ સામે પ્રયાસો હવે તેજ કર્યા છે. હેલ્મેટના નિયમો લાગુ કરવા અને એસજી હાઈવે પર રોંગ સાઈડથી વાહન ચલાવવાને રોકવા માટે gujarat હાઈકોર્ટના આદેશ બાદ શહેર ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. બાર ઓગસ્ટ સુધીમાં સોળ હજાર ત્રણસો દસ ટુ વ્હીલર વાહન ચાલકો અને પિલિયન રાઇડર્સને પકડ્યા છે અને તેમની પાસેથી બ્યાસી પોઈન્ટ અઢાર લાખનો દંડ વસૂલ્યો છે. એસજી હાઈવે પર ખોટી બાજુએથી ડ્રાઇવિંગના એક હજાર એકસો ને છત્રીસ કેસો સામે આવ્યા છે, જેમાં વીસ પોઈન્ટ છ લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. ત્યારે હવે હેલ્મેટ ન પહેરવા બદલ પહેલી વાર પાંચસો રૂપિયાનો દંડ, બીજી વાર હજાર રૂપિયાનો દંડ અને ત્રીજી વારમાં લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. ટુ વ્હીલરવાળાના લાયસન્સ રદ કરવા માટે આરટીઓને જાણ કરાશે. આરટીઓ દ્વારા ઉલ્લંઘન કરનારને નોટિસ આપવામાં આવશે. ત્યારબાદ લાયસન્સ ધારકે સબમિશન આપવું પડશે કે હવેથી તે વાહન અધિનિયમોનું પાલન કરશે અને વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરશે. એમાં પિલિયન ડ્રાઈવર્સનો પણ સમાવેશ છે. જો લાયસન્સ ધારક સબમિશન આપ્યા પછી ફરીથી પકડાશે તો તેનું લાયસન્સ રદ થઈ શકે છે. આવી જ રીતે રોડની રોંગ સાઈડ પર વાહન ચલાવનારાઓનું પણ લાયસન્સ કેન્સલ થઈ શકે છે. એસજી હાઈવે પર ખોટી બાજુએ વાહન ચલાવવું અત્યંત જોખમી છે. ત્યારે છેલ્લા પાંચ દિવસમાં એક હજાર એકસો છત્રીસ રોંગ સાઈડથી ચાલકોને પકડીને કુલ વીસ પોઈન્ટ છ લાખનો દંડ ફટકાર્યો છે. પકડાયેલા તમામ લોકોના લાયસન્સ રદ કરવા માટે આરટીઓને જાણ કરવામાં આવી છે. શહેર ટ્રાફિક પોલીસે વ્યાપક જાગૃતિ ઝુંબેશ હાથ ધરી છે અને હવે કડક અમલીકરણ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે.